નમસ્કાર દોસ્તો, ગુડ મોર્નિંગ એવરીવન, કેમ છો બધા? આપણે ઘરે બેઠા એકદમ નિરાતે આરામથી કોઈ પણ પ્રકારના ચિંતા વગર કે કોઈ પણ પ્રકારના ભૂખ્યા રહ્યા વગર, કોઈ ઉપવાસ વગર, કોઈ સલાડ કે લિક્વિડ ડાયટ વગર તમે આરામથી વજન ઘટાડી શકો. શું તમે આ જાણો છો? હું તમને આની મેથડ જણાવું છું. આપણા ટાઇટલમાં અથવા જે થંબનેલમાં જણાવેલું છે કે ભાઈ તમે 10,000 રૂપિયા આપશો તો પણ તમને આ પ્રકારની જે ટિપ્સ છે, માહિતી છે એ ક્યાંય જાણવા નહીં મળે. કારણ કે અત્યારનો જે આ ડાયટિશિયન અને જે એ ભાગનો જે વિભાગ છે ખૂબ જ મોંઘો ઘાટ બની ગયો છે. હું પણ ખુદ ડાયટ બનાવું છું, પણ હું માત્ર વન ટાઈમની ફી લઉં છું 1500, પણ એ પછી વાત કરું છું. અત્યારે તમને તમારી રીતે કઈ રીતે તમારે વજન ઉતારવો એના વિશે હું સંપૂર્ણ વાત કરીશ. શાંતિથી વિડીયોને જોવાનું રાખજો. આ માહિતી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તો વિડીયોને સેવ પણ કરી રાખજો, લાઈક પણ કરી રાખજો અને બધાને શેર પણ કરજો. સૌથી પહેલી વસ્તુ, અગર વેટ લોસ કરવો છે તો એક વાતને મગજમાં ફિટ કરવી પડશે કે વેટ લોસ કરવા માટે કોઈ શોર્ટકટ રસ્તો હોતો નથી, કોઈ શોર્ટકટ રીત નથી હોતી. આમાં કોઈ પણ પ્રકારનો પાવડર, ટેબ્લેટ કે એ પ્રકારની કોઈ વસ્તુઓનો યુઝ કરીને તમે વેટ લોસ ન કરી શકો. હા, કોઈ આયુર્વેદિક પાવડર છે અને તમે જમવાની સાથે કઈ રીતના લઈ રહ્યા છો તો ઠીક છે, નહીતર એવા કોઈ 15-15 હજારના, 20-20 હજારના આપણા જે ક્લાયન્ટ છે એમાં 1-1 લાખ સુધીના પાવડર યુઝ કરીને પછી આપણી પાસે આવ્યા કે હવે અમને ડાયટ બનાવી આપો. તો આવા લોકો કે જે પાવડર કે ટેબ્લેટનો યુઝ કરીને વજન ઘટાડવાનું વિચારે છે એ વિચાર બંધ કરી દો. એનાથી ક્યારેય વેટ લોસ થતો નથી ને થાય તો એ ફરીથી ડબલ સ્પીડમાં વધી જાય છે. વેટ લોસ કરવા માટે મનને મક્કમ કરો. પહેલી વસ્તુ, પરફેક્ટ ભોજન લો. આપણા શરીરના જે અંગો છે, લીવર, કિડની, પેટના જે આંતરડા, હોજરી, હૃદય, ફેફસા, ગળું, પેનક્રિયાઝ, આ બધા અંગોને જે ખોરાકની જરૂર છે એ ખોરાક આપીને તમે વેઇટ લોસ કરી શકો. કારણ કે એ બધા અંગો પરફેક્ટ રીતે કાર્યરત હશે, કાર્ય કરશે તો તમારો ખોરાક આરામથી પાચન થશે. જે પણ ખાશો એનું વિટામિન, પ્રોટીન અને એમાં રૂપાંતર થશે, લોહીમાં રૂપાંતર થશે અને ધીરે ધીરે વજન ઉતરશે. તો એક વાતને ગાંઠ બાંધી લો કે ભાઈ વજન છે એ પરફેક્ટ જમીને જ ઓછો થવો જોઈએ. ભૂખ્યા રહીને કે ઉપવાસ કરીને કે એ રીતના વજન ઘટાડવામાં આવે એને વજન ઘટાડ્યો બિલકુલ ના કહેવાય. હા, ઉપવાસ કરવો જરૂરી છે, પણ એવું નથી કે ઉપવાસ કરીને વજન ઘટાડો. મહિનો મહિનો દિવસ સુધી, 5-5 મહિના ઉપવાસ કરે છે, સતત 16-16 કલાકના ફાસ્ટિંગ, જે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ આવે એ લોકો કરે છે, એનાથી બીમારી આવે છે, એનાથી ક્યારેય વેઇટ લોસ નથી થતો. એ બધું વસ્તુ કરવા યોગ્ય છે, પણ અઠવાડિયામાં એકાદ વખત, મહિનામાં 2-3 વખત એ રીતના. એટલે મનમાંથી એવું વિચાર હોય ને કે ઉપવાસ કરીને જ હું તો બધું ઘટાડી નાખીશ, એ કાઢી નાખો.
એવો વેઇટ લોસ કરો કે જેથી સ્કિન છે એ ડલ ન થાય, સ્કિન ટાઈટ થાય, હેર છે એ સફેદ ન થાય, હેર તૂટવાના ચાલુ ન થાય. ઘણી વખત વેઇટ લોસ તમે ઉપવાસ કરીને કરો તો સ્કિન ઢીલી પડી જાય, લબડી જાય, એકદમ આછી થઈ જાય. એવું નથી કરવાનું. એ જે વેઇટ લોસ છે ને એને બીમારીમાં થતો વેઇટ લોસ કહેવામાં આવે. પરફેક્ટ વેઇટ લોસ જમીને કરવાનો છે. તો એ કઈ રીતના કરવો? આની અંદર 3 થી 4 પદ્ધતિઓ છે. સૌથી પહેલી જે મેઇન પદ્ધતિ જે હું શીખવું છું અને હું જે ડાયટમાં આપું છું એ કઈ છે? મેટાબોલિઝમ વાળી પદ્ધતિ. આ મેટાબોલિઝમની પદ્ધતિનો મતલબ છે તમે સવારથી સાંજ સુધી વધારે ભૂખ્યા ન રહો. સવાર સાંજ સુધી આખો દિવસ તમારે તમારા બોડીનું કેલરી પહેલા તો નક્કી કરવાનું છે કે કેટલું કેલરી તમારા બોડીનું નીકળીને આવે છે. જેમ કે તમે આખા દિવસમાં વધારે બેસીને કામ કરતા હોય તો ઓછું કેલરી તમારે લેવાની જરૂર હોય. એ કેલરી તમે અગર સમજો કે તમે સ્ત્રી છો તો 1400 1200 કેલરી નીકળીને આવે છે વેઇટ લોસ માટેનું, અને તમે પુરુષ છો તો 1400 થી 1600 1800 કેલરીને નીકળીને આવે છે. તો આ કેલરી છે આખા દિવસ દરમિયાન ટુકડે ટુકડે ખાવાથી પણ આ કેલરી પૂરતું જ તમારે જમવાનું છે. એવું નહીં કે એક સમયે સવારનો નાસ્તો કરો છો તો ઘણા લોકો શું કરે, સવાર સવારમાં જ તળેલી વસ્તુઓ ખાય, પૂરી તળીને ખાય, ખીર ખાય, ઘણા લોકો એવું કરે. ઘણા પછી શું કરે, ત્રણ ત્રણ રોટલી ખાઈ લે, પછી કે હવે ઓફિસ જઈને આરામથી 5 રોટલી ખાઈ લઈશ એટલે આખા દિવસમાં આવી ગયું, પછી આખો દિવસ કંઈ નથી ખાવું. એ 5 રોટલીમાં 500 કેલરી, 3માં 300, એટલે એક રોટલી 30-35 ગ્રામની હોય, 100 કેલરી સમજો, એટલે એક રોટલીની અંદરથી તમને તમારું કેલરી તો મળી જશે કે જેટલું જોઈએ એટલું, પણ જે કાર્બોહાઈડ્રેટ્સની જે માત્રા છે જે તમારા શરીરમાં હોવી જોઈએ એનાથી વધારે મળશે, અને એ કારણે તમારો વજન છે એ તો વ્યવસ્થિત રહેશે પણ ચરબી જમા થયા કરશે. કારણ કે કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન અને ફેટ આ ત્રણ એવી વસ્તુ છે જેમાંથી કેલરી મળે, વિટામિનમાંથી કે એમાંથી કેલરી નથી મળતી. તો આ ત્રણ વસ્તુમાંથી જે કેલરી મળે એમાં ખાસ કે કોઈ ત્રણે ત્રણ વસ્તુનું લિમિટ હોવું જોઈએ કે આટલી માત્રામાં પ્રોટીન લેવું તો આટલું જ લેવું, કાર્બોહાઈડ્રેટ આટલું તો આટલું જ. જો એનાથી પ્રોટીન વધી જાય કે કાર્બોહાઈડ્રેટ વધી જાય તો એનું સીધું જ ચરબીમાં રૂપાંતર થાય. આપણે મોટા ભાગના લોકો શું કરીએ, રોટલી ઉપર વધારે મારો રાખીએ, રોટલી વધારે ખાઈએ કે ભાઈ પેટ ભરાવવું જોઈએ, બીજું કંઈ થાય કે ના થાય, પેટ ભરાઈ જાય ને બસ એટલું મજા આવી ગઈ. હવે એમાં તમે એ તો વિચાર કરો કે પ્રોટીન કેટલું છે, ફેટ કેટલું છે, કાર્બોહાઈડ્રેટ કેટલું છે. આ ત્રણે ત્રણ વસ્તુ અલગ અલગ રીતે કામ કરે ને એ રીતે તમે તમારા શરીરને આપશો તો વજન ઓટોમેટિક ઉતરશે. જમવાનું ભલે સરખું જેટલું ખાવો એટલું જ ખાવાનું છે, રોટલી 5ના બદલે 3 કરો, પણ સબ્જી આટલાના બદલે આટલું કરી દો જમવાનું, કારણ કે લીલા શાકભાજીમાંથી તમને મળશે વિટામિન. હવે પ્રોટીન માટે રોજનું તમારે કેટલું પ્રોટીનની જરૂર છે? તમારું વજન અગર 70 કિલો છે તો 70, 60થી 70 ગ્રામ પ્રોટીનની જરૂર છે. તો 60 ગ્રામ પ્રોટીન પૂર્ણ કરવા માટે 100 ગ્રામ જેટલા કઠોળનું સબ્જી બનાવીને ખાવો. એ કઠોળ ખૂબ ચાવી ચાવીને ખાવો. કઠોળની અંદરથી 20 ગ્રામ પ્રોટીન મળશે આખા દિવસમાં. એ સિવાય પણ તમારે કંઈ ખાવું પડશે, જેમાં દૂધ, દહીં, પનીર, આ બધી વસ્તુ કે જેમાંથી તમને પ્રોટીન મળે. એટલે ભૂખ્યા બિલકુલ નથી રહેવાનું, જમવાનું છે ફૂલ અથવા વ્યવસ્થિત કેલરી વાઇઝ જમવાનું છે, આટલું કેલરી મળે એ રીતના, તો વેટ લોસ થશે. એના સિવાય હવે તમને શીખવું છું કયા ટાઈમે શું ખાવું જોઈએ. સવારનો નાસ્તો છે એ પરફેક્ટ વ્યવસ્થિત કરો. એમાં ભાખરી, પૌવા, ઉપમા, થેપલા, ઘરના ખાખરા, એ રીતના કોઈ નોર્મલ લિમિટેડ વસ્તુ ખાવી જોઈએ. એક ભાખરી ખાવો અથવા થોડા 100 ગ્રામ જેટલા પૌવા ખાવો અથવા ઉપમા હોય તો 50-100 ગ્રામ જેટલા ઉપમા ખાવો, એ રીતના લિમિટેડ વસ્તુ. અને એની સાથે કાં તો દૂધ પીવો 100 ml જેટલું અથવા તો દહીં ખાવો 100 ml જેટલું, કારણ કે પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, ફેટ, વિટામિન આ તમામ વસ્તુઓ સવાર સવારમાં ઉઠીને આપવી જરૂરી છે. નહીતર આપણું શરીર જે આપણે કહીએ ને એ મુજબ ના કરે, એ એની રીતે કામ કર્યા કરે, એટલે વેટ વધે છે. બરાબર છે? તો સવારમાં આ રીતના કરો. એના 2-3 કલાક પછી જ ફરીથી કંઈ ને કંઈ ખાઈ લો, જેમાં તમે એક ફ્રૂટ ખાઈ શકો, લીંબુ પાણી પી શકો, નારિયેળ પાણી પી શકો, એ રીતના કરવાનું છે. એના 3 કલાક પછી એટલે 12-1 વાગ્યાની આસપાસ તમારે બપોરનું ભોજન, બપોરના ભોજન કરતા પહેલા કાચું સલાડ ફરજિયાત ખાવું જોઈએ. અને એ પછી તમે વ્યવસ્થિત માત્રામાં કઠોળનું સબ્જી, 1-2 રોટલી, 2 થી 2.5 રોટલી તમે લઈ શકો. તમારો વજન ઓછો હોય તો 2 રોટલી અથવા 1.5 રોટલી એ રીતના. અને જો એક જ રોટલી ખાવી હોય તો એક રોટલી અને સાથે 50 ગ્રામ જેટલો ભાત. આ રીતના તમારે બપોરનું ભોજન લેવાનું છે. ખૂબ ચાવી ચાવીને એકદમ નિરાંતે જમવાનું છે, તો જ એનું ડાયજેશન સારું થશે અને તો જ એમાંથી તમને વિટામિન, પ્રોટીન, ફાઈબર અને લોહી મળશે. એ સિવાય બપોરે જમ્યાના 3 કલાક, 2-3 કલાક પછી ફરીથી કંઈ હળવો નાસ્તો કરી લેવો જરૂરી છે, કારણ કે મેટાબોલિઝમને સારું કરવા માટેનો એક નિયમ છે, દર 2 થી 3 કલાકે કંઈ ને કંઈ ખાવું. આપણે ન કરી શકીએ તો કમસે કમ 3 કલાકનો સમય તમારે રાખવો જોઈએ કે જેમાં તમે કંઈ ને કંઈ ખાઈ શકો. 4-5 વાગ્યાનો જે સાંજનો સમય છે એ સમય દરમિયાન તમે જે પણ ખાધેલું હશે એ તમારા શરીરને સૌથી વધારે ફાયદો આપશે. એટલે એ સમય દરમિયાન હળવો નાસ્તો અથવા કંઈ ને કંઈ ફરજિયાત ખાવો, જો તમારે જીવન બદલવું છે તો, વેટ લોસ કરવો છે તો. રાત્રે વ્યવસ્થિત ભોજન કરો. રાતનું ભોજન છે એ પણ સારું હોવું જોઈએ. એવું નહીં કે રાત્રે 8, 9, 10 વાગે સારું ભોજન કરવાનું છે. રાતનું ભોજન જ્યારે આપણો દિવસ આથમે છે, સૂર્ય દાદા જે આથમી જાય છે, 7 થી 7:30 વાગ્યા સુધી મેક્સિમમ તમે એ ટાઈમ રાખી શકો. વધીને 8 વાગ્યા સુધીમાં એક રોટલી ફિક્સ, એ રીતના જ 1 થી 2 રોટલી વધીને ખાવી જોઈએ. એવું નહીં કે મને તો ભૂખ વધારે લાગે, આખો દિવસ કામ કરું, રાત્રે આવું છું તો વધારે ખાવું પડશે, એવું બિલકુલ ના કરો. કારણ કે રાતનો જે સમય છે ખાવાનો એ 7-8 વાગ્યા સુધીનો જ છે. એ પછી ખાશો એનું ચરબીમાં જ રૂપાંતર થશે, બીજું કંઈ નહીં થાય અને તમારી ઊંઘ ખરાબ થશે. ઊંઘ ખરાબ થશે એટલે મેટાબોલિઝમ ખરાબ થશે. 7-8 કલાકની ઊંઘ પણ જરૂરી છે. રાત્રે એવું હોય તો હળવું હળવું ખાવો. 100 ગ્રામ જેટલી લીલા શાકભાજીને બધું મિક્સ કરીને જે ખીચડી બનાવવામાં આવી છે એ ખીચડી ખાઓ, દાળ ભાત અથવા ખાઈ લો, અથવા એક રોટલી લીલા શાકભાજી ખાઈ લો. આ પ્રકારે ભોજન તમારે કરવાનું છે. સુવાના અડધો કલાક પહેલા દૂધ પીને સુવો, 100 ml જેટલું. આનાથી તમને કેલ્શિયમ અને બોડીમાં પ્રોટીન મળશે, જે આખી રાત માટે તમારા બોડીને કાર્યરત નોર્મલ રાખશે, સાંધાને સારા રાખશે અને ઊંઘ પણ સારી આવશે. તો આ વસ્તુ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, તમારા માટે ખૂબ જ કરવા યોગ્ય છે. આ સિવાય ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે કરી શકો, જેમાં તમે 2 થી 4 ગ્લાસ જેટલું પાણી તમારે પીવું જોઈએ. વ્યવસ્થિત કસરત 5-10 મિનિટ માટે સવારમાં અને 5-10 મિનિટ રાત્રે જમવાના અડધો કલાક પહેલા તમારે કરવી જોઈએ. વોકિંગ વ્યવસ્થિત કરવું જોઈએ. આ તમામ વસ્તુઓ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આ સિવાય અગર તમારે પરફેક્ટ વેઇટ લોસ કરવું છે અને ડાયટ બનાવડાવવું છે તો મારો સંપર્ક તમે કરી શકો. તમને અગર ફાવતું નથી કે ભાઈ તમે કહ્યું એ બધું બરાબર છે પણ રોજે રોજ નથી થતું, હેલ્પની જરૂર છે, તો મારી પાસે હેલ્પ માંગી શકો. હા, નોર્મલ વન ટાઈમની ફી છે, એટલે જ્યાં સુધી તમારો વેઇટ લોસ ના થાય ત્યાં સુધી હું તમને હેલ્પ કરું. એવરી વીક નવું ડાયટ આવે, વન ટાઈમની ફી છે અને એમાં હું તમને ફૂલ સપોર્ટ કરું છું. એના માટે તમારે 9725577487 નંબર ઉપર મને વોટ્સઅપ કરવાનું રહેશે. એમાં હું તમને ડાયટનું ડિટેલ તમને મોકલીશ, તમારું ડિટેલ તમે મને મોકલો એટલે તમને હું ડાયટ બનાવીને આપીશ. એ ડાયટ દ્વારા તમે 100% નહીં 1000% વેઇટ લોસ કરી શકશો. એક નિયમ છે, એક રૂલ છે કે એ ડાયટ સ્ટાર્ટ કર્યા પછી તમારે છોડવાનું નથી. એકવાર કમ્પ્લીટ વ્યવસ્થિત કર્યા કરશો, આમાં ક્યાંય ભૂખ્યું રહેવાનું નથી, એકદમ પરફેક્ટ ડાયટ છે, પણ કર્યા કરશો તો 1000% તમારો વેઇટ લોસની સાથે સ્કિન એકદમ ટાઈટ અને સારી થઈ જશે, બોડી એકદમ ફિટ એન્ડ ફાઇન થઈ જશે. આનું હું વચન આપું છું. તમે મને કોમેન્ટ કરી શકો કે ભાઈ અમારે ડાયટ માટે શું કરવું. 1500 ફી છે, એ વન ટાઈમની છે. એક વખત પે કર્યા પછી તમને જ્યાં સુધી એવું ન લાગે કે તમારું કમ્પ્લીટ વજન ઉતરી ગયું ત્યાં સુધી હું તમને હેલ્પ કરીશ. જલ્દીથી મને વોટ્સઅપ કરો અથવા કોમેન્ટ કરો. આ વિડીયોને લાઇક અને શેર કરી દો. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માહિતી મેં તમને આપી છે.